દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વ ની ઠેર ઠેર અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવશે ત્યારે ભરૂચ જિલ્લાના કક્ષાના પ્રજાસત્તાક પર્વની શહેરની દૂધ ધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરાશે

સન્માન સહિતના કાર્યક્રમો યોજાશે જેમાં રાજકીય આગેવાનો સહિત અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે ભરૂચ જિલ્લામાં છોત્તેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ માન્ય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગ એવા કુંવરજીભાઈ હળપતિના હસ્તે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ભરૂચ ખાતે યોજવામાં આવનાર છે જેમાં વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા દેશભક્તિના ગીતો અને ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવનાર છે તો ભરૂચ જિલ્લાની જાહેર જનતાને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે હું જિલ્લા વહીવટી તંત્ર તરફથી જાહેર આમંત્રણ આપું છું